પશુ પક્ષીઓને પૃથ્વી ઉપર, કારણ કે હજી સંતો રહેલા છે. પણ સંતને મળવા માટે, સંતનું સમાગમ કરવાને માટે અંદરથી આપણને ભાવ જાગતો નથી.
અરે અરે.
અંદરથી એવી જિજ્ઞાસા જ નથી કે હું કોઈક સંતને મળું. કોઈ પણ એવો ગામ નહીં હોય કે જેની અંદર સંત ન હોય.
અરે અરે.
પણ મારી અને તમારી દૃષ્ટિ એવી બની ગઈ છે અહંકારથી કે આપણને કોઈ સંત દેખાતો જ નથી.
વાહ વાહ.
દેવહૂતિ માએ કપિલ ભગવાનને કહ્યું કે બેટા, તું મારો ગુરુ થા, તું મારા ઉપર કૃપા કર. જીવન આખો મારો ભટક્યા જ કરે છે, મન રહેતું જ નથી, મન ચંચલ છે, દોડાદોડ કર્યા કરે છે. મારો ભજન થાય, ભજન કરું છું તો ભજન થતો નથી, કારણ કે વિષયની અંદર જ મારો મન પડ્યો છે. તું મારો ઉદ્ધાર કર. આજે તું મારો દીકરો નહીં પણ મારો ગુરુ બની જા બેટા. અને એ માએ પોતાના દીકરાને વંદન કરે છે. તમે વિચાર તો કરો, સુખદેવજી મહારાજ એમ કહ્યું છે કે તમારા કરતા તમારો દીકરો જો ભક્તિમાં, વૈરાગમાં, ત્યાગમાં જો તમારાથી આગળ હોય તો તમે તમારા દીકરાને પણ વંદન કરો. બેટા, તું અમારાથી આગળ છો, મારામાં કંઈ નથી, તું મારાથી આગળ છો. વ્યાસનારાયણે સુખદેવજીને વંદન કર્યા એટલા માટે. તો એ માએ કીધું કે બેટા, હું તને વંદન કરીને કહું છું, તું મારો ગુરુ બની જા. તું મને એવો ઉપદેશ દે કે આ પ્રપંચમાંથી, સંસારના વિષય પદાર્થોમાંથી મારી મુક્તિ થાય, એના માટે તું કંઈક પ્રયત્ન કર, તું મને ઉપદેશ કર. ત્યારે કહ્યું કપિલ ભગવાને, મા, તમારી જિજ્ઞાસા, તમારો ભાવ, તમારી પ્યાસને હું વંદન કરું છું.
અરે અરે.
તમારે જ્યારે જ્યારે કોઈ એવી સારી પ્યાસ કે જિજ્ઞાસા જાગે ને ત્યારે તમારા ઈષ્ટને વંદન કરજો, કોઈ સંતને વંદન કરજો કે જેથી મને આવો ભાવ આજ ઉત્પન્ન થયો. માં, આ પ્રપંચમાંથી, આ વિષય રસમાંથી, સંસારમાંથી મુક્તિ તો ત્યારે મળશે માં, જ્યારે તું સંત બનીશ ત્યારે.
વાહ વાહ.
તું સંત બન.
બેટા, સંત કેમ બનાય? કે માં સંતોના જે ચરિત્ર છે ને એને જીવનમાં ઉતાર. આપણે બધું કરીએ છીએ પણ આપણું ચરિત્ર શુદ્ધ નથી, આપણું આચાર વિચાર શુદ્ધ નથી.
સીતારામ.
તમે ક્યારેક ક્યારેક એકાંતમાં બેસી અને તમે તમારા મનને જરા પૂછજો તો ખરા કે મારામાં કેટલી શુદ્ધતા આવી, કેટલી પવિત્રતા આવી, કેટલો સમય થયો હું સત્સંગ કર્યા કરું છું, મારું જીવન કેટલું શુદ્ધ થયો, મારો મન કેટલો પવિત્ર થયો, એનો ક્યારેક તો વિચાર કરજો.
અરે અરે,
તમને ખબર પડે આ મન છે એ આરીસો છે. મન કોઈ એવી જેવી તેવી વસ્તુ નથી. દશરથ મહારાજે સભાની અંદર આરીસો મંગાવ્યો અને આરીસામાં મુખ જોયું તો એને ખ્યાલ આવ્યો કે હવે હું વૃદ્ધ થયો છું, હવે ગાદી રામને સોપુરત કરવી. એ આરીસો બીજો કંઈ કાચનું ન હતો, મનરૂપી આરીસો. મનથી જ વિચાર આવ્યા, મનથી જ જોયું કે હવે હું વૃદ્ધ છું, કેટલો સમય થયો ગાદીને સાચવી બેઠો છું, હવે એ ગાદી રામને આપું, હવે અયોધ્યા રામની, મારી નહીં.
અરે અરે,
અને એક વાત એ નક્કી છે, ગામે આપણું નથી. આપણે કહીએ કે આ મારો ગામ, જો શરીરે મારો મારો નથી તો ગામે મારો ક્યાંથી હોય? આ બધી ધમસરાઓ જ છે, શરીરે ધમસરા જ છે. એમાંથી મુક્ત થવા માટે એવો કોઈક સંતના ચરણ જુઓ, એવો તમારો સંત મિલન કો જાઈએ તજ માન મોહ અને અભિમાનને છોડી અને કોઈ ગામની અંદર હોય તો એની પાસે 2 કલાક બેસો. મેઘરાજ બાપા અને હું કારો ભગત હતા, મજૂરી કઠણ મજૂરી કરી અને રાત્રે હું એમની પાસે પહોંચી જાઉં.
વાહ વાહ.
કઠણ મજૂરી કરી, કણબીઓના કામ કરી, ખેતીવાડી, વાયુ ઉપર જ્યાં જ્યાં જાઉં અતિ કઠોર કામ હતા, એવા કામ હતા. એ કામો કરતા કરતા સાંજે વિહારો કરી લઉં એટલે ત્યાં પહોંચી જાઉં કારા ભગતની પાસે, મેઘરાજ બાપા પાસે. આટલી જિજ્ઞાસા હોવી જોઈએ. જિજ્ઞાસા હોય તો બધું મળી શકે છે બાપ. જો તમને પ્યાસ હશે તો કોઈ વસ્તુ એવી નથી કે ભગવાન તમને નહીં આપે, આપે ને આપે. પણ ઈચ્છા એવી પવિત્ર હોવી જોઈએ કે જેમાં તમને શાંતિ મળે, આનંદ મળે, એવી ઈચ્છા હોવી જોઈએ. એટલા માટે આ સત્સંગ છે. સત્સંગ એ જીવનને પવિત્ર કરવા માટે, જીવનને શુદ્ધ કરવા માટે, મનને કાયમના માટે પરમાત્માની સાથે જોડવા માટે આ સત્સંગ છે. મારું અને તમારું મન ભટક્યા કરે છે, રખડ્યા કરે છે. સત્કર્મ કરો, માળા કરો, બધું કરો, પણ મન રહેતું નથી. તો એ મન ઉપર નજર રાખો. સંતો મહાપુરુષો મન ઉપર નજર રાખી છે.
મન ઉપર દ્રષ્ટિ રાખે કે હું માળા કરું છું, હવે મનને બહાર ન જવા દઉં, અને જાય તો તરત જ પાછું વારી લે કે તું ક્યાં બેઠો છે, તારા હાથમાં માળા છે, તને કેવા શુભ વિચાર આવે છે, તું ક્યાં રખડવા જાય છે. એવી રીતે તમે તમારા મન ઉપર દ્રષ્ટિ રાખો. મનથી જ આ મુક્તિ છે, મનથી જ બંધન છે. જે કંઈ કરતા છે મન જ છે. તમે દૂર દૂર ગામથી આવ્યા છો, તમને ઉપાડવાળો કોણ? મન. ઝીરપરો, ભુજપુર, જ્યારે સવારમાં તમને મન કહ્યું હશે કે આજે રાયણ જવું છે, એટલે તમે આવ્યો ને, આ શરીર આવ્યો ને. એવી રીતે મન જ્યારે કહે છે ત્યારે આ શરીર ઉપડે છે. મન જ્યારે કહે છે ત્યારે એ શરીર ક્રિયા કરે છે, નહીં તો શરીર જડ છે ને. શરીરમાં તો એક ચેતન રૂપી પરમાત્મા વિરાજમાન છે, એટલે આ હલનચલન કરે છે. જો એ આત્મા નીકળી ગયો તો પૂરું થયું, કારણ કે જડ વસ્તુ છે. પણ એ શરીરને ક્રિયા કરાવનાર મન છે. એ તમારા મનને જોવા માટે કોશિશ કરો કે આટલો સમય છે હું સત્સંગ કરું છું, એમાં કંઈ પણ મારા દોષ ગયા, અવિધા ગઈ, વિધા પ્રાપ્ત થઈ, બ્રહ્મવિદ્યા સાથે મારો સંબંધ થયો, એવું કંઈક જુઓ. વહેલી સવારે તમને, વહેલી સવાર તો બહુ પવિત્ર કહેવાય, અને એ સવારની અંદર તમે તમારા મન સાથે થોડુંક ચર્ચા કરો. તમારા મનમાંથી એક મૂર્તિ પરમાત્માની તમારો ઈષ્ટ હોય એને પ્રગટ કરો અને એ મૂર્તિને સન્મુખ રહી અને પછી તમે તેની પાસે ક્ષમા માંગો કે નારાયણ, મારામાં અનેક ભૂલ થાય છે, પણ તું મને છોડતો નહીં, તું મારા ઉપર કૃપા કર કે જેથી કરી અને મારો સત્સંગ જે કરું છું એ સત્સંગનું રસ મારા અંતઃકરણ સુધી પહોંચે, મારો અંતઃકરણ શુદ્ધ અને પવિત્ર રહે, એવી પ્રાર્થના તમારા ઈષ્ટો આગળ કરો. રોજના માટે એટલો પ્રયત્ન કરો. વહેલી સવાર બહુ સારી સવાર સવાર મંગલમય સમય હોય છે, અને એ સમયની અંદર તમારા ઈષ્ટને જેવી રીતે વિડીયો કોલ, મેં તો ઘણી વાર કહ્યું છે વિડીયો કોલ કરો, એવી રીતે તમારા મનમાંથી એક તમારો ઈષ્ટને પ્રગટ કરી અને ભગવાન આગળ હાથ જોડો, પ્રાર્થના કરો, દયા માંગો કે જેવો છું તેવો તારો છું. મારી તો અનેક ભૂલો થાય છે, પણ તું તો દયાનો સાગર છે, તું તો કરુણાનો સાગર છે.
તું એવી કૃપા કર કે જે સત્સંગમાં જાઉં છું એ સત્સંગનું રસ મારા અંતકરણમાં પહોંચે એવી નારાયણ તમે કૃપા કરો.
અરે અરે.
મારો મન છે, મન શાંત રહેતું જ નથી. એ મનને કાબુ રાખવા માટે, મનને સમજાવવા માટે મને કોઈક એવી શક્તિ આપો કે જેથી કરીને હું મારા મન, ચંચલ મનને સુધારી શકું.
વાહ.
તું કૃપા કર. હું તો સાધારણ છું, મારો મનને હું કેમ વારી શકું? મારા મનને કીચડમાંથી કેમ કાઢું? તારી જો કૃપા હોય, તું જ જો મને શક્તિ આપે તો જ મારો મનને હું શુદ્ધ કરી રાખું, તો જ મારું મન સમજે, નહીં તો સમજે નહીં. અને તે વખતે આવી જો તમારી થોડો સમય પ્રાર્થના હશે ત્યારે પરમાત્મા તમને સમજણ જ્ઞાન આપશે. જેમ સૂર્યનારાયણનો પ્રકાશ આખા વિશ્વમાં, એવી રીતે તમારો આત્મા, તમારો ઈષ્ટ એ તમને પ્રકાશ આપશે, જ્ઞાન આપશે, તમને સમજણ આપશે. અને ત્યારે તમને ખ્યાલ આવશે કે મારી કંઈક ભૂલ થઈ રહી છે, કોઈ સંતના ચરણમાં હું જતો નથી. માટે સંત એ બ્રહ્મ સ્વરૂપ છે, નારાયણ સ્વરૂપ છે. એ સંતના પગલાં સેવવા બહુ જરૂરી છે બાપ. પણ જ્યાં સુધી તમારો અહંકાર હશે, અભિમાન હશે, ત્યાં સુધી તમે એ જ કે હાણ પાણ આવ્યું તેડો હે આ વિચારો એને મેં આ કહો. આ બધા દુઃખની વાતો છે બાપ. સંત તો તુકારામ બાપા એના પુસ્તકમાં કારા પથ્થર ઉપાડતા એવી મજૂરી કરી છે, એ મારો વાંચેલો છે. તુકારામ બાપા કોઈને સંત લાગે નહીં, તુકો તુકો એમ બોલે. તુલસીદાસ મહારાજે ઘણી જગ્યાએ રામાયણનું પાઠ કર્યો. એક વખત એને એવો વિચાર થયો કે બધાને ઉપદેશ કરું છું તો મારું ગામ છે ને ત્યાં જાઓ. અને ગામની અંદર તુલસીદાસ મહારાજ આવ્યા અને આખા ગામની અંદર સદ ફેરાવ્યો કે આજે રામાયણ કરવી છે. ત્યારે બધા ઘરો ઘરમાં ચર્ચા થઈ, એ તુલસીઓ ભટકી ભટકી આવ્યો યા.
અરે અરે.
હવે આવા માણસો મારા બાપ શું પામે? અહંકાર રહિત થઈને આપણે સંતની પાસે જવાનું છે. અભિમાનને એક બાજુ મૂકી દો, અભિમાનનો કોથળો ભરી અને દરિયામાં ફેંકી દો, જેથી તમને કોઈક સંત દેખાય. અભિમાનથી કોઈ દિવસ સંત દેખાતા નથી, કારણ કે અહંકારના કારણે મારી દ્રષ્ટિ અપવિત્ર રહે છે. અને અપવિત્ર દ્રષ્ટિ છે ત્યાં સુધી કોઈ સારો માણસ આપણને લાગશે નહીં. દુર્યોધનને ભગવાન કૃષ્ણે કહ્યું કે જા નગરમાં એક સારો માણસ ગોતી આવ. દુર્યોધન આંઠો લઈને આવ્યો.
કૃષ્ણે કહ્યું, કેમ ભાઈ, સજ્જન મળ્યો? તેને બધા દુરીજન છે ગામમાં, કોઈ સજ્જન નથી, કારણ કે પોતે દુરીજન હતો, એને સજ્જન ક્યાંથી મળે? એટલે ભગવાન સીમિત કરી અને પાછા સુઈ ગયા. પછી ધર્મરાજાને કહ્યું કે કોઈક દુરીજનને ગોતી આવ. ત્યારે ધર્મરાજા નગરમાં ગયો તો એને તો બધા સદગુણી દેખાયા, કોઈ દુરીજન ન દેખાયો. ભગવાનની આગળ આવી હાથ જોડે કે મારા નગરમાં બધા સજ્જનો જ છે, કોઈ દુરીજન નથી. દ્રષ્ટિ આવી હોવી જોઈએ.
વાહ વાહ.
જગત આખો ભરેલો છે, આખો જગત બ્રહ્મ સ્વરૂપ જ છે, રામ રૂપ જ છે. તમારો જે ઈષ્ટ છે એ જ જગત છે. તમે તમારી અંદર જે વિરાજમાન ઈષ્ટ છે, રામને માનો કે કૃષ્ણને માનો કે માને માનો, આખો જગત જેવો તમારો ઈષ્ટ છે તેવો ને તેવો છે. આ તો જગતને જુદો ગણનારો, ભેદ કરનારો એ તો બાપા અજ્ઞાન છે, એ તો મારી અને તમારી જડતા છે. જ્યારે એવું ખ્યાલ આવી જશે કે જે હું છું તે જગત છે અને જગત છે તે હું જ છું, મારો નારાયણ જે મારી અંદર છે એ જગતમાં છે, વિરાટ સ્વરૂપ મારો નારાયણ છે.
અરે અરે.
આવા ભાવથી આખા જગતને વંદન કરતા શીખવું જોઈએ. ભાગવતમાં પહેલી જ કથા પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજે કરી છે કે વંદન ભક્તિ શ્રેષ્ઠ છે.
વાહ વાહ.
સર્વ કરતા વંદન ભક્તિ શ્રેષ્ઠ છે. વંદન ક્યારે થાય? જ્યારે આપણે શરણાગતિ સ્વીકારીએ ત્યારે. જ્યાં સુધી શરણાગતિ ન હોય ત્યાં સુધી વંદન થાય નહીં.
વાહ વાહ.
જ્યાં સુધી અહંકાર રહેલો છે ત્યાં સુધી શરણાગતિ ન મળે. શરણાગતિ ન હોય તો વંદન ન મળે. તો એવી જે આપણી અંદર જે કુસંગ રહેલો છે એના ઉપર દ્રષ્ટિ રાખો કે મારામાં આ બધા દોષ છે, હું કોઈને સારો માણસ જોઈ શકતો નથી, હું કોઈ સજ્જનને જોઈ શકતો નથી, મને કોઈ સંત મળતા નથી, હું સંતને જોઈ શકતો નથી, સંતને ઓળખી શકતો નથી. એના માટે પ્રયત્ન કરવું. મારે અને તમારે થોડુંક પ્રયત્ન કરશું. અને એક વાત એ છે, સંતો મહાપુરુષોની વાત છે કે તમે થોડુંક સંતને મળવા માટે પ્રયત્ન કરશો ને, ભગવાનને મળવા માટે પ્રયત્ન કરશો તો ભગવાન તમને સાથ સહકાર આપશે, આપશે ને આપશે. એ તમે નક્કી કરી લેજો. થોડો ખણ તમે વિચાર કરશો ને કે મને કોઈક સંત મળે, મને કોઈક સંત મળે, ત્યારે ભગવાન એવું ચોકઠું મિલાવી દેશે કે તમને સંત મળશે અને તમારા વિચારોને ભગવાન બળવાન બનાવી દેશે, શુભ બનાવી દેશે. એ મારો નારાયણ છે.
એ મારો પરમાત્મા મારી અંદર અને તમારી અંદર વિરાજમાન છે. એનાથી જ મને શક્તિ મળે છે, એનાથી જ મારા સારા વિચાર રહે છે, એનાથી જ હું સર્વનો શુભ ઈચ્છી રહ્યો છું. આખું જગત સુખી રહે,
વાહ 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 વાહ.
આવી ભાવના. હું તો મહારાજ આજે છું ને કાલે નથી, પણ મારો જગત સુખી રહે એવા શુભ વિચાર કરશો ને તો તમારો ભગવાન, તમારો ઈષ્ટ તમને મદદ કરતા થશે, તમારો હાથ પકડશે, તમને ખાડામાં નહીં પડવા દે મારો નારાયણ. વિચાર કરજો. બસ આટલું કઈ વિરામ. સીતાર.